Welcome to Chetu's Kitchen. તો આજે આપણે બનાવીશું ગુજરાતીઓના ફેવરિટ એવા થેપલા બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા લીલા ધાણા લઈ લીધા છે અને અહીંયા આપણે એક ગાંઠિયો લસણનો ફોલી લીધો છે, એક ઇંચ આદુનો ટુકડો લીધો છે, 3 લીલા મરચાં લીધા છે આપણે અહીંયા. અને અહીંયા આપણે આજે કસૂરી મેથીના થેપલા બનાવવાના છે. તો એક વાટકી જેટલી કસૂરી મેથી લઈ લીધી છે. આની રેસીપી આપણી ચેનલ ઉપર તમને મળી જશે. આપણી ઘરની જ બનાવેલી આ કસૂરી મેથી છે. 3 ચમચી જેટલું આપણે દહીં લીધેલું છે, અહીંયા મીઠું લીધું છે. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું અને મોણ માટે તેલ. ખાંડણીની અંદર આપણે ત્રણેય મરચાંના ટુકડા કરી અને લસણ અને આદુને સરસ પીસી લેવાનું છે. આદુ, લસણ અને મરચાં. આદુ, લસણ ને મરચાંને આપણે ખાંડણીની અંદર લઈ લીધા છે અને આને આપણી પેસ્ટ તૈયાર કરવાની છે અને લીલા ધાણાને આપણે સુધારી લેવાના છે. તો આપણે પહેલાં ખાંડી લેશું. અહીંયા આપણે કાથરોટ લઈ લીધી છે, એની અંદર આપણે લોટને લઈ લેશું. તો અહીંયા આપણે 3થી 3.5 કપ જેટલો લોટ લીધો છે. લીલા ધાણા ઉમેરી દેશું, કસૂરી મેથી ઉમેરી દેશું. આપણે 3 ચમચી જે દહીં લીધેલું એ પણ અહીંયા આપણે ઉમેરી દેશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. આદુ, મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી દેશું. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું. અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું. 5 ચમચીથી થોડી વધારે હિંગ ઉમેરશું. અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું. 1 ચમચી જેટલું આખું જીરું ઉમેરશું. અને 2 ચમચા જેટલું આપણે મોણ માટે તેલ ઉમેરશું.
તો બધું આપણે સરસ મસાલા સાથે લોટને મિક્સ કરી લેશું અને પછી થોડું થોડું પાણી ઉમેરી અને સરસ એવો લોટ બાંધી લેવાનો છે. પરોઠાથી સેજ ઢીલો અને રોટલીથી સેજ કઠણ એવો લોટ આપણે બાંધવાનો છે. તો થોડું થોડું પાણી ઉમેરી અને આપણે સરસ એવો લોટ બાંધી લેવાનો છે. અહીંયા આપણો લોટ સરસ બંધાઈ ગયો છે. તો એક ચમચી જેટલું આપણે તેલ ઉમેરી અને સરસ લોટને આપણે કૂણવી લેવાનો છે. તો હવે આપણે લુવા કરી લેશું. આપણે આ સાઈઝના બધા લુવા કરવાના છે. પહેલાં લુવા કરી લેવા હોય તો પણ વાંધો નહીં ને તમને લુવા કરતા જવાના અને થેપલા વણતું જવાના એમ ફાવે તોય પણ વાંધો નહીં. હું તો લુવા કરતી જાવ અને થેપલા પણ વણતી જાઉં, પણ આવી રીતે આપણે બધા લુવા કરી અને થેપલાને કરી લેશું. લુવાને આપણે અટામણવાળું કરી લેશું અને હવે થેપલાને વણી લેશું. જેવી રીતે આપણે રોટલી ગોળ ગોળ વણતા હોય એ જ રીતે આપણે થેપલાને વણવાનું છે. તો અહીંયા આપણું થેપલું વણાઈ ગયું છે અને સાઈડ ઉપર તવી પણ ગરમ થવા રાખી દીધી છે. તો તવી આપણી સરસ ગરમ થઈ ગઈ છે, તો થેપલાને ઉમેરી દીધું છે. આપણું એક થેપલું પાકશે ત્યાં બીજા થેપલાને આપણે વણી લેવાનું છે. હમણાં મમ કોને ખાવું છે? થેપલાની સાઈડ ચેન્જ કરી લેશું. ઉપરથી આપણે તેલ લગાવી દઈશું. થેપલું કોને ખાવું છે?
હા, મમ ખાવું છે ને? તો બે સાઈડ આપણે થેપલાને સરસ પકાવી લેવાનું છે, બળી ન જાય એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો બે સાઈડથી આપણું થેપલું મસ્ત એવું પાકી ગયું છે. તો બીજા થેપલાને આપણે ઉમેરી દઈશું. સેમ એ જ રીતે આપણે બધા થેપલાને પકાવી લેવાના છે. તૈયાર છે અહીંયા આપણા ગુજરાતીઓના ફેવરિટ એવા ટેસ્ટી ટેસ્ટી એવા થેપલા. તમે ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકો, પિકનિકમાં જતા હોય તો પણ લઈ શકો, કોઈ ગેસ્ટ આવે તો બનાવીને ખવડાવી શકો તેવા ટેસ્ટી એવા થેપલા આપણા તૈયાર છે. છુંદા સાથે પણ ખાવાની મજા આવે અને ચા સાથે, દહીં સાથે ખાવાની ખૂબ એવી મજા આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.